તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. હું છું શૈલુ ઠાકોર અને હું ગુજરાત રાજ્યના બનાસકાંઠા જિલ્લાના નાનકડા એવા ગા ભાખર ગામમાં રહું છું. અને આપણે આજે ખેતરમાં ફરવા આવેલા છે. બતાવીશું તમને કે આપણા ખેતરમાં શેનું શેનું વાવેતર કરેલું છે. એ પહેલા મિત્રો, હું તમને એક વાત બતાવું કે અમારે કાલે રામદેવરા પેદલ યાત્રાની શરૂઆત કરવાની છે અને રામદેવરા પેદલ યાત્રાના ડેલી બ્લોગ જોવા માટે મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. જય રામાપીર. અને મિત્રો, તો આપણે હવે જોઈએ કે આપણા ખેતરમાં શું શું વાવેલું છે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે અમારા ખેતરમાં મગફળીનું વાવેતર કર્યું પૂરું છે અને મગફળીમાં નીંદામણ પણ ઉગ્યું છે. શાકભાજી માટે રેગણા વાયા છે. રેગણા તો હજુ આવ્યા નથી, પણ રેગણાના ફૂલ આવી ગયા છે. અને આ કેળ છે, એ માટે કેળ આવી ગયા છે. આ નાની લૂમ છે. ફટાફટ કોમેન્ટ કરી જવું, કેમ કે આપણે કકોડા લઈને આવી ગયા છો. તમે ફટાફટ કોમેન્ટ કરશો તો અમે તમને કકોડો હાલવા નહીં આવે, કેમ કે અમારા ખેતરમાં આટલી એક જ કકોડી છે અને કડી કરાવે છે, શાક કરવાનું નથી નીકળતા, તો અમે તમને કકોડો ચેથી હાલવા આવે પછી. ફટાફટ કોમેન્ટ કરો. તો મિત્રો, આ વ્લોગ આપણે અહીંયા સમાપ્ત કરીએ છીએ અને અમારા ડેલી બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને.